નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ હળવદમાં જ અને આ મારી પાછળ તમે જે બેનર બોર્ડ જે જોઈ રહ્યા છો કે મોરબી જિલ્લા મહિલા સહકારી દૂધ ઉત્પાદક સંઘ એટલે કે મયુર ડેરી. આ મયુર ડેરી જે છે એ આપણે મોરબી જિલ્લો બન્યો ને ત્યાર પછી આ મહિલા દૂધ સંઘ જે છે તે અસ્તિત્વમાં આવ્યો. આમ તો વાત એવી થાય છે કે મહિલા દૂધ સંઘ છે, મહિલાઓ સંચાલિત છે, પરંતુ મહિલાઓ અહીં ભાગ્યે જ જોવા મળતી હોય છે. બાકી જે ડિરેક્ટરો હોય તેના પતિદેવો જ બધા વહીવટ કરતા હોય છે. નામ ખાલી મહિલા ડિરેક્ટરનું છે, એ તો બધાને ખ્યાલ જ છે. હમણાં થોડા સમય પહેલાં જ જે આ મહિલા દૂધ સંઘ છે એની ચૂંટણી થઈ હતી. જો કે ચૂંટણી યોજાય એ પહેલાં જ ભાજપ સમર્થક જે કંઈ ડિરેક્ટરો હતા, 10 હતી બેઠકો, તો એ 10એ 10 બિનહરીફ થયા હતા. એક સરકારી હોય છે, એટલે કુલ 11 બેઠકો છે. 11એ 11 બેઠક જે છે એ ભાજપ સમર્થક બિનહરીફ થઈ હતી. ત્યાર પછી આજે જે છે, આજે એના મોરબી મહિલા દૂધ સંઘ જે છે તો એના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી નથી થઈ, પરંતુ નામ જાહેર કરવામાં આવ્યા હતા કે કોને ચેરમેન બનાવવાના અને કોને વાઇસ ચેરમેન બનાવવાના. તો એમાં વળી પાછું આ વખતે પણ હળવદનો વારો એમાં ક્યાંય આવ્યો નથી. જો કે વાઇસ ચેરમેન છેલ્લી બે ટર્મથી બનાવતા આવે છે, એટલે આ વખતે વળી પાછા વાઇસ ચેરમેનમાં હળવદને લીધું છે, કારણ કે હળવદનું દૂધ 46.81% જે મહિલા દૂધ સંઘ છે તો એમાં ટંકારા, મોરબી, વાંકાનેર અને માળિયા મિયાણા આ 4 તાલુકાનું જે દૂધ છે એ 4 તાલુકાનું દૂધ એક બાજુ અને આપણા હળવદનું દૂધ એક બાજુ. તો તેમ છતાં પણ હળવદ જે છે તો હળવદને વાઇસ ચેરમેન તરીકે નિમણૂક આપી અને હળવદને સંતોષ મનાવી લેવામાં આવે છે, હળવદને મનાવી લેવામાં આવે છે દૂધ સંઘમાં. કારણ કે મિત્રો, જેનો જેટલો દૂધનો હિસ્સો હોય કે જેનું જે દૂધ જેટલું આવતું હોય તો પછી એને વિશેષ ખબર હોય બધી. પરંતુ જેની પાસે દૂધ જ નથી, જેની પાસે દૂધ આવતું જ નથી અને મોટા હોદ્દા ઉપર બેસી જાય છે અને પછી આપણે કહી તો ઘણાને ગમતું નથી, તો આવું બધું છે. કારણ કે એ થોડીક આગળ આપણે વાત કરશું, પરંતુ ખાસ પહેલાં તમને મિત્રો માહિતી એ આપી દઈએ કે મોરબી તાલુકાનું જ મોડપર ગામ છે, તો ત્યાંના સંગીતાબેન પટેલ છે, તો તેઓની ચેરમેન તરીકે મોરબી મહિલા દૂધ સંઘ એટલે કે મયુર ડેરીના ચેરમેન તરીકે તેઓની નિમણૂક કરવામાં આવી છે. જ્યારે વાઇસ ચેરમેન તરીકે આપણા જે હળવદ તાલુકાના રાયસંગપર ગામના જે છે અલકાબા રાણા, તો તેઓની વાઇસ ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી છે. ગઈ ટર્મમાં જે અલકાબા છે તો એમના સાસુ જે હતા એ વાઇસ ચેરમેન હતા, એટલે હળવદને વાઇસ ચેરમેન તરીકે રાખવામાં આવે છે. ચેરમેનમાં કે એમાં ક્યાંય વારો લેતા નથી. દૂધ સંઘ એક દાયકા પહેલા અસ્તિત્વમાં આવ્યો, ત્યારથી અત્યાર સુધી આને ક્યાંય જે છે હળવદને એ લેતા નથી, કારણ કે હળવદ પહેલાં સુરેન્દ્રનગરમાં હતું ને આમે આપણું હળવદ આમે સુરેન્દ્રનગરમાં જ હતું. પરંતુ પછી જવાનો મોરબી ઘણા ના પાડતી હતી ગ્રામ પંચાયતું, તો પછી તમને મને ને બધાને ખ્યાલ છે કે છેલ્લે ગ્રામ પંચાયતુના કોરા લેટર પેડ લઈ લીધા હતા અને આવા કાંડો કરીને પછી આપણને મોરબીમાં લઈ ગયા છે. હવે થોડાક મિત્રો આપણે સાથે ઘણા બધા મિત્રો જોડાયા છે, એટલે ખાસ જે દૂધ સાથે સંકળાયેલા હોય તો એની પાસે એને થોડી વિશેષ ખબર પડતી હોય છે મિત્રો.
કારણ કે જે દૂધ ઉત્પાદન કરે ને તો એને જ ખબર હોય કે આ કઈ રીતના ઉત્પાદન થાય છે. બાકી એસી ચેમ્બરમાં બેઠા હોય ને પછી આપણે એમ કંઈક એકચુઅલી આવું હોય તો એવું કંઈ હોતું, ખરેખર હોતું નથી મિત્રો, કે ઢોરાને ખાલી તમે આટલું ખવડાવી દો નામ કરો એટલે આ રીતના દૂધ આવી જાય ને એમાં એ ઘણી બધી એની પાછળની મહેનતો હોય છે. અને એ જે મહેનતો જે કોણ સમજી શકે કે જેને ઢોરા ચારવા ગયા હોય કે જે ઢોરા રાખતા હોય એ. બાકી આવું જેને કંઈ કર્યું જ નથી અને દૂધ એ ઘરે લીટર છે નહીં અને એ અમૂલનું કે બીજી કોઈ ગામમાંથી વેચાતું લાવીને આપણે ખાઈ છીએ અને પછી આપણે આવા હોદ્દા ઉપર બેસી જઈ અને પછી આપણે એમ કહીએ કે અમે પશુપાલકનું હિત જોવા માટે આવ્યા છીએ અને પશુપાલકોના હિતમાં જે કંઈ નિર્ણયો છે એ કરશું, તો તમને પહેલાં તો એ જ ખબર નથી પડવાની કે પશુપાલકોનું હિત જે છે એ શેમાં સમાયેલું છે. અને ખાસ મિત્રો આપણે કોઈ એવામાં કંઈ જ્ઞાતિવાદમાં પડતા નથી, પરંતુ જે દૂધ સંઘ છે મિત્રો, તો દૂધ સંઘમાં આ વખતે બે માલધારીઓને પણ ડિરેક્ટર તરીકે રાખ્યા છે. કારણ કે આ વખતે એવું હતું કે ભાઈ માલધારીઓને સ્થાન આપો, એમનું દૂધ છે એ ઢોરા ચારવા જાય ડેરીઓમાં ભરે છે ને એમનું ઘણું બધું દૂધ છે, એટલે માલધારીઓને પણ રાખો. એટલે એક હળવદ તાલુકાના છે, એક માળિયા તાલુકાના છે. આ બે માલધારીઓની પણ જે છે ડિરેક્ટર તરીકે નિમણૂક કરી છે. તેની સાથે બીજી મિત્રો આપણે થોડીક એ પણ એક વાત કરવી છે કે જે દૂધ ઉત્પાદન કરતા હોય ને એને બધાને વિશેષ ખબર હોય કે જે આપણું દૂધ ઉત્પાદન કઈ રીતના થાય છે, ઢોરાને કેટલું ખવડાયા પછી ને શું કર્યા પછી જે 2 લીટર, 5 લીટર કે 6 લીટર કે 10 લીટર કે 20 લીટર આ જે દૂધ છે આપણે ડેરીમાં ભરી કે ભરવા જાય છે. તો ઘણી વખત મિત્રો અમે પોતે પણ જોયેલું છે, કારણ કે હું પણ જ્યારે ડેરી હકવતો એટલે મને પણ ખ્યાલ છે કે જે નાના વાછડું હોય ને તો એને પણ ઓછું ધાવવા દે બાળકો જે છે, તો પછી ઘણી વખત આપણે બધાએ જોયું છે કે એના મોઢાનું જે દૂધ છે એ બધું ડેરીમાં ભરતા હોય છે કે જો ડેરીમાં થોડું વધારે ભરશું તો પછી એટલા પૈસા આવશે તો આપણે નિભાવના બધું ખોરના કે ચારના કે આવે નીકળી જાય છે. કારણ કે ગૌચર તો ક્યાંય મોટા ભાગે રહેવા દીધી નથી, એટલે આવું બધું છે. હવે થોડાક મિત્રો તમને એક આંકડા આપી દઉં તો જે આપણા હળવદ તાલુકામાં જે છે મિત્રો, આપણા હળવદ તાલુકામાં 85 મંડળી એવી છે જે રજીસ્ટ્રેશન થયેલી છે, 9 મંડળી સૂચિત છે, કુલ 94 મંડળી છે. તેની સાથે વાંકાનેર જે છે તો વાંકાનેરમાં 42 મંડળી રજીસ્ટ્રેશન થયેલી છે, 58 મંડળી સૂચિત છે અને કુલ 100 મંડળીઓ ત્યાં આગળ છે. ટંકારા છે તો ટંકારામાં 24 મંડળીઓ રજીસ્ટ્રેશન થયેલી છે, 10 સૂચિત મંડળી એટલે કુલ 24 છે. ત્યાર પછી મોરબીની વાત કરીએ તો મોરબીમાં 36 મંડળી રજીસ્ટ્રેશન થયેલી છે, 13 મંડળી સૂચિત છે અને 49 કુલ મંડળી છે. માળિયાની વાત કરીએ તો માળિયામાં 20 મંડળી રજીસ્ટ્રેશન થયેલી છે, 9 મંડળીઓ સૂચિત છે અને 29 મંડળી કુલ થાય છે.
હવે આની મિત્રો હું તમને થોડીક ટકાવારી તમને આપી દઉં કે આ ચાલુ વર્ષમાં મોરબી મહિલા દૂધ સંઘ એટલે કે મયુર ડેરીમાં જે છે, મયુર ડેરીમાં કયા તાલુકાનું કેટલું દૂધ આવ્યું, તો એમાં મિત્રો 46.81% જે છે તે આપણા હળવદ તાલુકાનું દૂધ હતું. વાંકાનેર તાલુકામાં દૂધ ઉત્પાદન વધુ છે, પરંતુ ઘણી મંડળીઓ હજી રાજકોટમાં છે અને મહિલા દૂધ સંઘ સાથે જોડાવા નથી માંગતી. મહિલા દૂધ સંઘ મોરબીને દૂધ આપવા નથી માંગતી, એટલે એનું દૂધ ઓછું આવે, એ નથી આવતું, એ બધું રાજકોટ મોટા ભાગનું વહી જાય છે. એટલે વાંકાનેરનું જે દૂધ છે એ 25.38% છે. જ્યારે ટંકારા છે તો ટંકારાનું 8.51% માત્ર. જ્યારે મોરબીમાં ચેરમેન તરીકે જે આપ્યું છે, મોરબી તાલુકાને ચેરમેન પદ આપ્યું છે, તો એમનું દૂધ છે મિત્રો માત્ર 11.85% અને માળિયાનું છે 7.85%, મોરબીનું 11.85%. આ તમે જોયું મિત્રો, તો 11.85% વાળા જે છે એને ચેરમેન પદે બેસાડવાના મહિલા દૂધ સંઘમાં, અને 46.81% જેનું દૂધ આવે છે તો એને વાઇસ ચેરમેન તરીકે બેસાડવાના. અને છતાંય પછી આટલો બધો અન્યાય કર્યા પછી જ આપણે બોલી તો પાછા એમ કે છે કે ભાઈ તમે અમારા વિરોધમાં જ રહો છો. તો પણ અમે ક્યાં ખોટું કહી છીએ એમ કે અહીંના મરી ગયા બિચારા. અને આપણે હળવદના જે મંડળીઓવાળા હતા તો બધાને ખબર છે, સુરેન્દ્રનગરમાં હતા તો ત્યાં આગળ ભાવફેર 12-13% મળે છે, અહીં નવો સંઘ છે એટલે કે ઓછો મળે ને 6% મળે ને 7% મળે, અને આવી જે બધી વાતો છે આપણને કરતા હોય છે. અને પછી એક વખત ભેગા કર્યા જયંતિભાઈ અને એને ભાઈ હવે શું કરવાનું છે, આપણે બધાને મોરબીમાં જવાનું છે, નહીં સાહેબ તમે કોઈ માલો વહી જઈએ આપણે. તો ટંકારાવાળા કેટલાય નથી આયા, વાંકાનેરવાળા કેટલાય હજી મંડળીઓવાળા નથી આયા. અને હળવદને એક વખત કીધું એટલે હળવદમાં તો મોટા ભાગની જે મંડળીઓવાળા, હું આ કહીશ મિત્રો કે તમે બધા ઝાંક વગરના તો છો જ, મને ખ્યાલ છે. કારણ કે એક વખત ખાલી કીધું કે શું કરવાનું છે તો કે કોઈ વાંધો નથી, આપણે બધા વહી જઈએ છીએ, મોરબી સંઘમાં વહી જઈએ છીએ. મોરબી મહિલા દૂધ ઉત્પાદક સંઘમાં આપણે ગયા પછી આપણને શું મળ્યું, આપણા પશુપાલકોને શું મળ્યું, આપણા મંડળીઓના જે સંચાલકો એમને તો બધાને જે કંઈ બીએમસીઓ કા ચલાવતો હોય એ બધાય દૂધ સાથે જે મિત્રો જોડાયેલા હોય ને એને બધાને વિશેષ ખબર હશે કે મોરબી જે મહિલા દૂધ સંઘ છે મિત્રો, તો એમાં મોટા ભાગે જે કંઈ બીએમસીઓ છે તો મંડળીઓ વાળા છે એ બધાને હવે મંડળીઓ બંધ કરવી પડે ને આવી પરિસ્થિતિ છે. કારણ કે બીએમસી વાળા કંઈ વધવા નથી દેતા. ત્યાંથી આગળ જાય તો આ સેન્ટર છે આપણું અહીંયા હળવદનું, ધ્યાન કોણ આપે? જ્યારે સુરેન્દ્રનગર દૂધ સંઘ હતો મિત્રો, તો હું પોતે પણ મંડળી ચલાવું એટલે મને ખબર હોય તો ત્યાં આગળ મંડળી ઉપર કેટલી વખત ચેકિંગ ને આ બધું ઘણું બધું આવતું, ઘણી બધી ધ્યાન રાખતા જોતા. અહીંયા તો બધું રામ રાજ્ય અને પ્રજા સુખી એના જેવું છે કે કોઈ કોઈને કંઈ કહેવાવાળું છે નહીં. કારણ નથી કહેવાવાળું એનું પાછળનું કારણ એ છે, ખબર પડતી હોય તો તમને કહેવાના છે ને.
ખબર જ નથી પડતી તો પછી ક્યાં વાત છે? ઘણી મંડળીઓ એવી છે મિત્રો કે એના પ્રમુખ ને મંત્રી ને એના ઘરે લીટર દૂધ ન હોય. મંત્રી તો માની લીધું કે ઈ તો આમાં નોકરિયાત ગણાય, પણ પ્રમુખને પોતાને એવી હળવદ તાલુકાની મંડળીઓ તો ખરી જ, પણ મોરબી જિલ્લામાં એવી મંડળીઓ હશે કે એ પ્રમુખ પોતાને નહીં ખબર હોય કે આપણી મંડળી કે આપણા દૂધ સંઘમાં અત્યારે કિલો ફેંટનો શું ભાવ હાલે છે, એ એસએનએફ શેને કહેવાય, એલઆર શેને કહેવાય, કે આ બધું ઘણું બધું આમાં તો આવતું હોય છે, તો આ શેને કહેવાય એ એમને પોતાને નહીં ખબર હોય. અને આવા જ્યારે સત્તા ઉપર બેસી જાય ને આમને જ્યારે કંઈ ખબર ન પડતી હોય ને બેસી જાય, એટલે એ દૂધ સંઘનો કે મંડળીઓનો ક્યારેય કોઈ વિકાસ થવાનો નથી. એ વાત એક પણ મિત્રો હકીકત છે. આપણને બધાને મિત્રો જ્યારે દૂધ સંઘ સુરેન્દ્રનગરમાં હતા, આપણે બધી મંડળીઓ સુરેન્દ્રનગરમાં હતી, તો છેલ્લે પછી એવું નક્કી કરતા હતા કે ભાઈ નથી જવું આપણે મોરબીમાં, નવો સંઘ થયો છે હજી એમાં કંઈ વર્ષે નહીં, સુરેન્દ્રનગર સંઘ સમૃદ્ધ છે, વર્ષોથી ચાલુ છે ત્યાં આગળ, અને મંડળીઓમાં એ બધું બરોબર હાલે છે. તો પછી એક વખત બેઠક જયંતિબેન એને કરી કે ભાઈ હવે શું કરવાનું છે, આવવાનું છે કે નથી આવવાનું? કા તો બધાએ નક્કી કરી નાખ્યું કે ભાઈ સાહેબ કહે તો હાલો આપણે વહી જ જવું, પરંતુ હવે સાહેબને કહેવું પડશે ને, એ સાહેબની ફરજ આવશે. અમને તો બહુ ધમકીઓ આપતા હતા કે તમે લખવું એ લખજો, નહીંતર આમ કરશું ને તેમ કરશું. તો એ સાહેબને અત્યારે ત્યાં કેવું પડે ખરેખર કે હળવદ તાલુકાનું 46.81% એટલે કે 50% હિસ્સો દૂધ એક હળવદ તાલુકાનો છે અને બાકીનો 50% ચાર તાલુકાનો છે. તો પછી હળવદને તો આવો અન્યાય ન થવો જોઈએ. હળવદ જે છે, હળવદ 50% જે દૂધ છે તે હળવદ પૂરું પાડે છે, તો પછી હળવદને સત્તામાં ભાગીદારી તો હોવી જોઈએ ને. તમે દર વખતે વાઇસ ચેરમેન એ બાજી બાજીને બનાવે અને વાઇસ ચેરમેન તરીકે, વાઇસ ચેરમેન એટલે શું એમ એ એક મને જો કોઈ મિત્રો સમજતા હોય તો એ કોમેન્ટમાં જણાવજો, કારણ કે હું બધી કોમેન્ટો નિરાતે વાંચતો હોઉં છું. વાઇસ ચેરમેન શું શું કરી શકે, એમને શું સત્તા આવે, એમની સત્તામાં શું આવે, વાઇસ ચેરમેન શું કરી શકે એ કોમેન્ટમાં જણાવજો મિત્રો. એટલે કોઈ પણ જગ્યાના એમ આપણે ખાલી દૂધ સંઘની વાત નથી કરતા, કોઈ પણ અત્યારે માર્કેટ યાર્ડ છે તો એના વાઇસ ચેરમેન ઓલા પરમારભાઈ છે ને એમનું બાજુમાં જ કરે, તો આ બધા વાઇસ ચેરમેનનો જે છે એ બધા શું કરી શકે, એમની તાકાત શું, એમની પાસે પાવર શું, એ એક આપણે થોડુંક જાણવું છે, કારણ કે મને તો અત્યારે લગી કંઈ એવું બહુ ખાસ ખબર નથી. તો આવું છે મિત્રો, સંગીતાબેન ચેરમેન બન્યા છે જે મોરબીના છે, 11.85% દૂધનો હિસ્સો મોરબી તાલુકાનો દૂધ સંઘમાં છે, તો એમને ચેરમેન બનાવ્યા છે. 46.81% દૂધનો હિસ્સો આ વર્ષ દરમિયાન હળવદનો છે, તો એને વાઇસ ચેરમેન બનાવ્યા છે. જેનું દૂધ વધારે છે, જે દૂધ વધારે આપે છે, જેના હિસાબે સંઘ હાલે છે, તો એમને સત્તાથી બહાર રાખવાના. જેનું દૂધ નથી, જેનું માત્ર 12% પૂરું પણ દૂધ નથી, તો એ તાલુકાને ચેરમેન તરીકે બેસાડવામાં આવે, તો આવું તો ન હોવું જોઈએ. આપણે કંઈ જ કહેતા નથી કે ભાઈ હળવદને તમે બધું આપી દો, પરંતુ હળવદની જેટલું એનામાં આવે છે એટલું તો દેવું પડશે ને. દૂધ બધું હળવદનું છે તો પછી હળવદના ઘણા બધા છે, તો એમને રાખો. આવું તો ન હોવું જોઈએ ને. તમે જે છે તમને એવું હોય કે બધા અભૂત અને હકીકત તો બીજી પાછી મિત્રો એક તમને હકીકત હું છેલ્લે છેલ્લે હવે એક પણ વાત કરી દઉં. આ તો શું થાય કે આપણને એવું થાય કે આપણે આપણી કહેવાની ફરજ છે, પછી લોકોને જેટલું મગજમાં લેવું એટલું લે, ન લેવું હોય તેની સામે આપણને કંઈ વાંધો નથી. આપણી આ ફરજ છે, આ જે કંઈ સત્ય છે એ આપણે બતાવ્યું, આ કીધું, આપણી ફરજ છે. બાકી કેટલાય સત્યને નેગેટિવ સમજતા હોય ને. બીજી એક વાત મિત્રો મહત્વની છેલ્લે છેલ્લે તમને એ કરી દઉં કે હળવદ તાલુકાની જે મંડળીઓ છે કુલ 94 છે, એમાંય વરી પાછી રજીસ્ટ્રેશન થયેલી ને સૂચિત તો કંઈ મતદાન કરી ન શકે જ માની લીધું. અને પછી રજીસ્ટ્રેશન થયેલી જે મંડળીઓ છે એનાય ઘણા બધા આ વખતે ધારા ધોરણો હતા, નિયમો હતા, એટલે એમાંય કેટલી મંડળીઓનો મતદાનનો પણ અધિકાર નહોતો જો ચૂંટણી થયું હોત તો. એટલે કોઈ એવું માનતું હોય કે ભાઈ અમે તો રજીસ્ટ્રેશન વાળા છીએ ને અમારે મત, તો એ તમારી મત નહોત દઈ શકવાના, એમાં ઘણા બધા નિયમો હતા. તો પછી મિત્રો જે મંડળીઓ છે આપણી હળવદની, અને માની લીધું કે હળવદનું જ દૂધ 46.81 એટલે 47% દૂધ છે, બાકીનું જે દૂધ છે એ બધી બહારની, એટલે કે વાંકાનેર, મોરબી, ટંકારા અને માળિયા આ ચારેય તાલુકાની, આપણા જિલ્લાના ચારેય તાલુકા છે તો એમનું દૂધ છે. તો પછી જો માની લો ચૂંટણી થાય અને કહે કે ભાઈ હળવદને ચેરમેન પદ મળવું જોઈએ, કારણ કે હળવદનું 50% દૂધ હળવદનું છે અને 50% બાકીના ચાર તાલુકાનું છે, તો પછી આ મંડળીઓ વાળા રહ્યા એ નથી મત દેવાના. આ હું હજી તમને કહું, આ મંડળીઓ વાળા એમાંથી આ જે મંડળીઓ રજીસ્ટ્રેશન જે થયેલી છે, જેને મતનો અધિકાર છે ને, એમાંનો કોઈ એક વ્યક્તિ એવી હિંમત કરી બતાવે, જો કે કરી તો નહોતી જ કોઈ, પરંતુ આ તો કોક એવો મળદ પાકે અને હિંમત કરી બતાવે કે ભાઈ નહીં, અમારને અન્યાય થાય છે, દૂધ અમારું, તો પછી તમે તો અમારો વહીવટ તમે નહીં કરી શકો, અમારો વહીવટ અમે જ કરશું. આ તો ઘર આપણું છે અને બીજા આપણા ઘરમાં વહીવટ કરી જાય, આ એના જેવી વાત છે મિત્રો. અને છતાંય આપણે બધા પાછા તાલીઓ પાડી છે કે ના ના તમારા જેવું થાય જ નહીં, તમે તો બહુ કૃપાળુ છો. એટલે આ એના જેવી વાત છે કે દૂધ બધું આપણું છે અને વહીવટ બીજા કરે છે, તો આવું તો ન હોવું જોઈએ. તો હું તમને જે વાત કરતો તો આ એક છેલ્લી વાત કરીને આપણે જે છે તે પૂરું કરીએ કે હળવદ તાલુકાની જે મંડળીઓ રજીસ્ટ્રેશન થયેલી અને જે મતદાનનો જેની પાસે અધિકાર છે, જે ચૂંટણી લડવા સક્ષમ છે, એ વ્યક્તિ જો ચૂંટણી લડે અને એમ કહે કે ભાઈ તમે આ વખતે મારા ભેગા રહીજો, આપણે ચેરમેન તરીકે આપણા હળવદ તાલુકાને આ વખતે વારો લેવડાવવાનો છે, એમાં મોટા ભાગની મંડળીઓવાળા, મોટા ભાગની એટલે હું તમને એમ 99% મંડળીઓ જે છે એ ભેગી ન રહે, એ મને પણ ખ્યાલ છે. આ તો આપણને એવું લાગ્યું કે આપણે આ હકીકત છે આપણે કેવી જોઈએ. બાકી જે છે એ હવે મોટા ભાગનાનું જે નૂર છે ને મરી ગયું છે એ મને દેખાઈ આવે છે, કારણ કે બોલી તો શકતા નથી. નહીં નહીં તમે કહો એમ, તમે કહો એમ, પછી આવી ચા લગી તમે હાજીજી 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 કરશો એમ. દૂધ તમારું છે, મંડળી તમારી છે, પ્રમુખ તમારા છે, બધુંય તમારું છે, તો પછી આ લોકો કેમ તમારે ક્યાં કંઈ કરવાની જરૂર છે કે તમારા ઘરે દાણા તો નાખી નથી જાતા. આપણને 12-13%, 14% સુધીનું જે ભાવ ફેર જે મળતો હતો સુરેન્દ્રનગરમાંથી, તો પછી એ જે છે આપણે બંધ કરીને આપણે મોરબીમાં ગયા છીએ લેવા.
તો મોરબીમાં આપણને શું આપ્યું એ તમને મને બધાને ખબર છે. હું પોતે મંડળી ચલાવું છું એટલે મને થોડીક વિશેષ ખબર છે મિત્રો, અને જે બધા મંડળી ચલાવે છે ને એને ખબર હશે. તો આમાં શું આપ્યું મોરબીમાં? હાજી હાજી તમારે કરવાની, તમારે બીજું કંઈ બોલી તો એકતા નથી. અને જો તમે કંઈ કહેવા જાઓ તો તમારી મંડળીઓ બંધ થઈ જવાની છે, અને કરી નાખે તો એમાં ફેરે શું પડે છે? પરંતુ આવા બહુ ઓછા છે કે કરી નાખે ફેર શું પડે, બાકી તો પગ પકડી આવવાના છે જઈને કે અમારી ભૂલ થઈ ગઈ, અમે કોઈ દી આ રીતના નહીં કરી. કારણ કે હમણાં ચૂંટણી ગઈ તો એક પણ મંડળીવાળો જે છે મિત્રો એ આગળ ન આવ્યો કે ભાઈ મારે ચૂંટણી લડવી છે. અને તમે તમારી જાતને તમે એમ કહેતા હોય કે અમે કોઈનાથી બીતા નથી, તો તમારા જેવા કોઈ, મારે આમાં બીજું કંઈક બોલી જવાય, એટલે તમારા જેવા જે છે ડરપોક એવા કોઈ લોકો મેં બીજે ક્યાંય જોયા નથી. કારણ કે આટલી બધી મિત્રો મંડળીઓ, હું એક એનો આંકડો આપું તમને, એમાંથી એક પણ મંડળીવાળો જે છે ને એ એવું નથી બોલ્યો કે અમારી ચૂંટણી લડવી છે. 85 રજીસ્ટ્રેશન થયેલી મંડળી છે મિત્રો, 85, બરોબર. આ 85 મંડળીઓમાંથી એક પણ મંડળીવાળો જે છે એ એવું નથી બોલ્યો કે મારે ચૂંટણી લડવાની છે, અમારે દૂધ ઉત્પાદક કે પશુપાલકો જે છે એના હિતમાં બોલવાનું છે, એટલે હું તો ચૂંટણી લડવા મેદાનમાં છું, આવું એક પણ બોલ્યો નહોતો. એટલે આવું છે બધું મિત્રો, કારણ કે નહીં બોલે હવે, બીવી ગયા એટલા. અને અત્યારે આ જોયું, અત્યારે ચેરમેન ને વાઇસ ચેરમેન ને બનાવ્યા, ચેરમેન તો મોરબીના બનાવ્યા, વાઇસ ચેરમેન તો હળવદના હતા ને વળી પાછું હળવદની આપ્યું છે. એટલે.